નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સત્તર તારીખ ચોથો મહિનો બે હજાર પચીસને વાર ગુરુવારના રોજ આજની જીરાની આવક વિશે વાત કરીએ તો હાલ મિત્રો આજે બે હજાર ગુણી જીરાની આવક થઈ છે. નવું જીરું બે હજાર ગુણી માર્કેટિંગ યાર્ડમાં આવ્યું છે અને ગઈકાલે મિત્રો હાલ બે હજાર પાંચસો ગુણીની આવક હતી. આજે બે હજાર ગુણીની આવક છે તો પાંચસો ગુણીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને હાલ મિત્રો તમને સૌપ્રથમ ગઈકાલના ભાવ વિશે વાત કરી દઉં તો ગઈકાલે જે નીચલો ભાવ રહ્યો હતો તે ત્રણ હજાર રૂપિયાનો રહ્યો હતો, જે સોળ તારીખનો ગઈકાલનો ભાવ. જે સૌથી ઊંચો ભાવ ગઈકાલે બોલાયો હતો જે મિત્રો હાલ પાંચ હજાર ને એકતાલીસ રૂપિયાનો સૌથી ઊંચામાં હાઈએસ્ટ ક્વોલિટીમાં ભાવ બોલાયો હતો. અને મિત્રો જેમાં સરેરાશ બજાર રહ્યું હતું, જે સરેરાશ રનિંગ બજાર મીડિયમ ક્વોલિટીનું, તે મિત્રો હાલ રહ્યું હતું ચાર હજાર છસો ને એકાવન રૂપિયા સુધીનું રનિંગ બજાર રહ્યું હતું. આજે મેં તમને જણાવ્યા તે ગઈકાલના ભાવ હતા. જે હવે હું તમને આજના ભાવ જણાવું તો તમને ખ્યાલ આવે કે મિત્રો આજે કેવા ભાવ રહ્યા હતા. જેમ કે મિત્રો હાલ ગઈકાલે જે સારા માલની જે ક્વોલિટી હતી તે ચાર હજાર આઠસો રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા ગઈકાલે. હવે આજે અત્યારે જે હાલ મિત્રો હરાજી ચાલુ થઈ ગઈ છે, જે અત્યારે સત્યાવીસ મિનિટમાં જે અત્યારે હરાજીનું કામકાજ ચાલ્યું છે, કેવા ભાવ ખુલ્યા છે, કેવું બજાર ચાલ્યું છે તેના વિશે હું તમને જણાવી દઉં, તમને ખ્યાલ આવી જાય. ગઈકાલના જણાવી દીધા. અત્યારે તો હાલ મિત્રો જે ભાવ બોલાઈ રહ્યા છે મીડિયમ ક્વોલિટીમાં ભાવ બોલાઈ રહ્યા છે, જે જૂનું જીરું આવી રહ્યું છે તેના ભાવ મિત્રો હાલ ચાર હજાર એક, ચાર હજાર એકાવન, ચાર હજાર બસો આવી રીતે જે મીડિયમ ક્વોલિટી જૂનું જીરું છે તેના ભાવ બોલાઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે સારા માલનું જે અત્યારે હાલ જે બજાર જે ચાલી રહ્યું છે તેના વિશે તમને જણાવી દઉં અને જે એવરેજ બજાર ચાલી રહ્યું છે તેના વિશે તમને જણાવી દઉં. તો એવરેજ બજાર અત્યારે જે ચાલી રહ્યું છે તે ચાર હજાર ત્રણસો એક, ચાર હજાર ત્રણસો એકાવન, ચાર હજાર ચારસો એક, ચાર હજાર ચારસો એકાસી, ચાર હજાર પાંચસો મિત્રો હાલ છે એવરેજ બજાર આવી રીતે ચાલી રહ્યું છે. હવે જે સારી ક્વોલિટી આવી રહી છે, જે સુપર કન્ડિશનવાળી, જેમ કે ગઈકાલે અડતાલીસો ઓગણપચાસના જે ભાવ બોલાતા હતા, આજે એ માલના જે ભાવ બોલાઈ રહ્યા છે તે તમને જણાવી દઉં. તો હાલ મિત્રો અત્યારે જે ભાવ ખુલી રહ્યા છે ચાર હજાર પાંચસો એકાવન, ચાર હજાર પાંચસો એકાસી, ચાર હજાર છસો, ચાર હજાર છસો એકાવન, ચાર હજાર સાતસો, ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયા સુધીનો મિત્રો હાલ અત્યારે ભાવ જોવા મળ્યો છે ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયાનો. તો જે આજે જે સારા માલના જે બજાર ચાલી રહ્યા છે, જે સારા સુપર કન્ડિશનવાળા જે માલ આવી રહ્યા છે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધીના જે સારા માલના અત્યારે ભાવ જોવા મળી રહ્યા છે, ચાર હજાર છસો ને પચાસ રૂપિયા સુધીના. જે મિત્રો ગઈકાલે જે અડતાલીસો રૂપિયા, ઓગણપચાસસો રૂપિયા આસપાસના જે માલ વેચાતા હતા, આજે તે માલ મિત્રો ચાર હજાર પાંચસો, ચાર હજાર છસો પચાસ, ચાર હજાર સાતસો આસપાસ વેચાઈ રહ્યા છે. તો તમે કમ્પેરિઝન કરી શકો છો મિત્રો, આજે બજારમાં બસોથી બસો પચાસ રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. બસોથી બસો પચાસ રૂપિયા આજે બજાર ઢીલું ખુલ્લું છે. મેં તમને જણાવ્યું કે આજે બહુ મોટો મિત્રો માર્કેટમાં ઘટાડો આવ્યો છે, બહુ મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. ગઈકાલે મેં તમને જણાવ્યું હતું કે બજાર જે ઉપલા માલમાં લેવાલી હતી, સુપર ક્વોલિટીમાં ગઈકાલે લેવાલી ટકેલી હતી અને ત્યાર પછી મિત્રો જે મીડિયમ ક્વોલિટી મીડિયમ ક્વોલિટી હતી તેમાં સિત્તેરથી એંસી રૂપિયા બજાર ઢીલું હતું, ગઈકાલે જ મેં તમને જણાવ્યું હતું. આજે મિત્રો જે સારા માલ છે તેમાંય મિત્રો હાલ અત્યારે બસોથી બસો પચાસ રૂપિયા બજાર ઢીલું ખુલ્લું છે સારા માલમાં પણ. અત્યારે જે સારા માલ મિત્રો હાલ અત્યારે એક વકલ વેચાયો છે ચાર હજાર સાતસો ને એકોતેર રૂપિયાનો એક જ વકલ વેચાયો છે. એક વકલ જોવા મળ્યો છે ચાર હજાર છસો ને એકાવન રૂપિયા સુધીનો. વધારે ભાવ મિત્રો ચાર હજાર પાંચસો, ચાર હજાર છસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે. તો મિત્રો ફરી મળશું આવતીકાલે નવા વીડિયો સાથે, નવા ભાવ સાથે.